ઋષભ કુમાર રોહિત કુમાર લીમ્બચિયાનું કેનેડામાં માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. મૃતદેહને કેનેડાથી પ્લેન મારફતે વતન ખાતે લાવવામાં આવ્યો. મૃતકના પરિવારજનોએ જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત વડાપ્રધાનનો આભાર માન્યો. ચૌદ દિવસ પહેલા કેનેડામાં એક્સિડેન્ટમાં બે યુવક, એક યુવતી સહિત ત્રણ વિદ્યાર્થીઓનું કરુણ મોત નીપજવાની ઘટના બની હતી. જેમાં એક વિદ્યાર્થી આમોદ અને બીજો વિદ્યાર્થી પંજાબ તથા વિદ્યાર્થીની અમદાવાદની હોય તેમ માહિતી મળેલ હતી. બ્રેમ્પટનમાં ટ્રક-કાર વચ્ચે ગોઝારો અકસ્માતની ઘટના કેમેરામાં કેદ થઈ હતી. વતન આમોદમાં શોકની લાગણી જોવા મળી હતી. ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત આમોદ તાલુકાની જનતા મોટી સંખ્યામાં અંતિમ વિધિમાં જોડાઈ હતી. મળતી માહિતી મુજબ, અમદાવાદની એક સ્ટુડન્ટ તેમજ પંજાબના એક સ્ટુડન્ટનું પણ આ કાર એક્સિડન્ટમાં મોત નીપજ્યું હતું. આમોદ જંબુસર તાલુકાના ધારાસભ્ય પણ ઘટનાની જાણ થતાં તાત્કાલિક કલેક્ટરને ફોન કરી ઉપર સુધી રજૂઆતો કરી હતી અને વિદ્યાર્થીની ડેથ બોડી આમોદ લાવવા માટે પૂરતા પ્રયત્નો કર્યા હતા. જે બાદ મૃતકને વતન ખાતે લાવવામાં આવ્યો અને તેની અંતિમ વિધિ આજે સવારમાં આઠ વાગ્યે સંપન્ન કરવામાં આવી હતી. પરિવાર ઉપર આભ તૂટી પડ્યો હોય તેમ ચારે બાજુ હૈયાફાટ રુદનના દ્રશ્યો જોવા મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટનામાં મૃતકના પિતા રોહિતભાઈ લિંબાચિયાએ આમોદ જંબુસરના ધારાસભ્ય દેવ કિશોર સ્વામી, તેમના પુત્રના મિત્રો, ગુજરાત સરકાર અને માન્ય વડાપ્રધાન શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારો બાળક અભ્યાસ અર્થે કેનેડા છેલ્લા અઢી વર્ષથી કેનેડામાં જ અભ્યાસમાં હતા અને ખરાબ વાતાવરણના કારણે એનું માર્ગ અકસ્માતમાં દેવલોક પામ્યા છે અને દેવલોક પામ્યા છે અને મારા ફળિયાના તથા મારું મિત્ર મંડળ આમોદમાં જે ભાજપનું નાના મોટા જેટલા પણ કાર્યકરો છે તે અને અમારા આમોદ અને જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી અને નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ એની બોડી આમોદ આવે એ રીતે સારા પ્રયત્ન કર્યા છે.
ગતરોજ એટલે કે દસ પંદર દિવસ પહેલાં કેનેડાના બ્રોમ્પટન ખાતે એક એક્સિડન્ટ થયું, જેમાં ત્રણ વિદ્યાર્થીઓ જે ઇન્ડિયાથી કેનેડા ખાતે ભણવા ગયા હતા એમનું ત્યાં તાત્કાલિક મૃત્યુ થયું. જેની અંદર અમારા આમોદના રોહિતભાઈ લિંબચિયાના સુપુત્ર એવા ઋષભભાઈનું પણ ત્યાં મૃત્યુ થયું. એના સમાચાર મળતા અમે તે એમના ઘરે જઈ એમને આશ્વાસન આપ્યું. તેમજ તે જ સમયે ભરૂચના કલેક્ટરશ્રીને ફોન કરી અને તમામ પ્રકારની જે અમારી પાસે માહિતી હતી એવી સૂચના આપીને તાત્કાલિક આ કાર્યવાહી કરવામાં આવે અને જે કેનેડા ખાતે મૃતદેહ છે એને ઇન્ડિયામાં લાવી અને એમના પરિવારને સોંપવામાં આવે એવી કાર્યવાહી કરવા માટેનો કલેક્ટરશ્રીને ફોન કર્યો, જેના રૂપે કલેક્ટરશ્રીએ અને માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ તાત્કાલિક આ કાર્યવાહી કરી અને એ કાર્યવાહીના ભાગરૂપે આજે રાત્રે એટલે વહેલી સવારે કેનેડા ખાતેથી એર એર દ્વારા ઋષભભાઈનો મૃતદેહ અમદાવાદ ખાતે આવશે અને ત્યારબાદ અમદાવાદથી અહીંના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ એરપોર્ટ ખાતે રિસીવ કરી આમોદ આવશે અને આમોદ સાતથી આઠ દરમિયાન સવારમાં વેદોપચાર અને ભારતીય સંસ્કૃતિના નિયમ પ્રમાણે એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવશે. તો આજે કાર્યવાહી થઈ એ બદલ હું ભરૂચ કલેક્ટર, માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, ગુજરાત સરકાર તેમજ માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. આવા કપરા સમયની અંદર એક નાના કાર્યકરના વાત સાંભળીને એક મોટું આવું જે જે અશક્ય કાર્યને શક્ય બનાવી અને અમારા જંબુસર અને આમોદ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ઋષભભાઈના જે મૃત્યુ થયું છે એના આત્માને ભગવાન શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
ભરૂચ આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ.